સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે તે રોજગાર સમાચારમાં જે સરકારી ભરતીઓની જાહેરાત આવી છે તેના વિશે વાત કરવાના છે. હાલમાં જે ફોર્મ ભરાતા હોય અથવા તો ફોર્મ ભરાવાના ચાલુ હોય તેવી દસ ભરતીઓ વિશેની વાત આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વીડિયો જો તમને પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે આ દસ ભરતીઓ વિશેની માહિતી જોઈએ. તો પહેલી ભરતી મિત્રો છે તે છે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડમાં છે ભરતીની જાહેરાત બહાર પડી છે. તેમાં છે પોસ્ટનું નામ છે પિયુન એપ્રેન્ટિસ માટેની આ ભરતી છે તે જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો આમાં સ્નાતક માગવામાં આવેલું છે, એટલે કે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો પિયુનની ભરતી માટે લાયક ગણાશો અને ફોર્મ ભરી શકશો. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવી છે. છેલ્લી તારીખ છે ઓગણીસ નવ બે હજાર ચોવીસ સુધી છે તમે આની અરજી કરી શકશો. નોકરીનું સ્થળની વાત કરીએ તો જામનગર છે, જસદણ છે અને ધોરાજી છે. આ ત્રણ જગ્યા ઉપર છે ભરતી કરવામાં આવશે. આ માટેનો આપણે અલગથી વીડિયો પણ આપણી ચેનલમાં મૂકેલો છે, જે મિત્રોએ જોયો ન હોય અવશ્ય જોઈ લે. ત્યારબાદ બીજી ભરતી છે રેલવે રિક્રુટમેન્ટ સેલમાં, એટલે કે આરઆરસીમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તેમાં પોસ્ટની વાત કરીએ તો એપ્રેન્ટિસ અંતર્ગત વિવિધ જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે તે જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો આમાં સોળસો ને ઓગણએંસી ટોટલ જગ્યા રહેલી છે. અને લાયકાતની આપણે વાત કરીએ તો લાયકાત આમાં ધોરણ દસ પાસ, ધોરણ દસ પાસ પ્લસ ટુ એટલે કે ધોરણ બાર પાસ અને છે આઈટીઆઈના સંલગ્ન ટ્રેડમાં છે જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. વયમર્યાદાની વાત કરીએ તો આમાં ચોવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે એપ્લાય કરી શકે છે. છેલ્લી તારીખ છે પંદર દસ બે હજાર ચોવીસ, ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. પંદર દસ ચોવીસ છે છેલ્લી તારીખ છે અરજી કરવા માટેની. ત્યારબાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વીએમસીમાં નવી ભરતી છે તે છે પોસ્ટનું નામ છે તેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર અને મિકેનિકલ અને ઇલેક્ટ્રિક માટેની આ ભરતી બહાર પાડવામાં આવી છે. જગ્યાઓની વાત કરીએ તો છ જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં લાયકાત છે બીઈ અથવા તો બીટેક અથવા બે વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. તેમાં પણ નિયમ મુજબ છે તમને છે વયમર્યાદામાં છૂટછાટ છે, અનામતનો લાભ છે તે મળવાપાત્ર થશે. છેલ્લી તારીખની વાત કરીએ તો એક દસ બે હજાર ચોવીસ સુધી તમે આમાં અરજી કરી શકશો. વીએમસીની વેબસાઇટ પર જઈને અરજી કરવાની રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણપચાસ હજાર છસો જેટલો પગાર ધોરણ છે તમને આમાં આપવામાં આવશે. ત્યારબાદ ઇસરોમાં મિત્રો છે ભરતી છે, તે છે મિત્રો ઇસરોનું હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટર એટલે કે એચએસએફસીમાં છે મિત્રો ભરતી જાહેર થઈ છે. તેમાં પોસ્ટનું નામ જોઈએ તો વૈજ્ઞાનિક, ટેકનિકલ આસિસ્ટન્ટ, ટેકનિકલ વિવિધ પદો ટેકનિકલના છે તે તેના પર ભરતી કરવામાં આવશે. જગ્યાની વાત કરીએ તો ટોટલ નવ્વાણું જગ્યા પર છે ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ છે, ડિપ્લોમા છે, સ્નાતક છે, બીએસસી છે અને બીટેક સુધીના અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાત છે રાખવામાં આવેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે અરજી કરવા માટે. અને અરજી કરવા માટેની આપણે છેલ્લી તારીખની વાત કરીએ તો નવ દસ બે હજાર ચોવીસ છે અરજી કરવાની છેલ્લી તારીખ રહેલી છે. તો ઇસરોમાં જે પણ મિત્રોને જે જોડાવવું હોય તો આમાં ફોર્મ ભરીને જોડાઈ શકે છે અને ભરતીમાં છે પાસ થઈને છે ઇસરોમાં નોકરી મેળવી શકે છે. ત્યારબાદ the Daman and Diu State Cooperative Bank લિમિટેડમાં ભરતી જાહેર થઈ છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો એસોસિએટ જનરલ અને લીગલ ઓફિસર ગ્રેડ ટુ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. કુલ બાર જગ્યા ઉપર છે ભરતી છે જાહેર કરવામાં આવી છે. લાયકાત પૂછવામાં આવે તો લાયકાત આમાં કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક હોય, સીએ હોય અથવા સીએસ માટેની જે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે છે ભરતી જાહેર કરવામાં આવી છે. વયમર્યાદા છે પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રણ દસ બે હજાર ચોવીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો આ જગ્યા માટે પગાર ધોરણ ઓગણસાઠ હજાર છસો ને ચાલીસ છે પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડમાં છે ભરતી જાહેર કરવામાં આવી છે. તે છે પોસ્ટનું નામ જોઈએ તો એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો એકસો ને સિત્તેર કુલ જગ્યા રહેલી છે અને લાયકાત પૂછવામાં આવે તો સ્નાતક, સીએ, એમબીએ અને એમકોમ કરેલ ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદા છે ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે અને તેમાં પણ નિયત મુજબ છે તમને જે વયમર્યાદામાં અનામતનો લાભ છે તે મળવાપાત્ર થવાનો છે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ છે અરજી કરવાની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં પગાર ધોરણ તમને છે અઠ્યાસી હજાર સુધીનું પગાર ધોરણ છે તમને આપવામાં આવશે તેવું મિત્રો છે જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો બીજું છે ત્યારબાદની ભરતીમાં જીપી જી જીએસપીસી એલએનજી લિમિટેડ એટલે કે જી જીએસપીસીમાં છે મિત્રો ભરતી જાહેર થઈ છે. જેમાં પોસ્ટની વાત કરીએ તો શિફ્ટ ઓપરેટર છે, એન્જિનિયર છે, ઓફિસર છે, ડેપો મેનેજર છે વગેરે, હેડ હેડ વગેરેની છે મિત્રો ભરતી જાહેર થઈ છે, જેમાં ટોટલ તેર જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો આમાં ડિપ્લોમા કરેલ ઉમેદવાર, બીઈ, બીટેક અને તેને સંલગ્ન અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે આમાં એપ્લાય કરી શકે છે. અને વયમર્યાદાની વાત કરીએ તો બત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે નક્કી કરવામાં આવી છે, ત્યાં બત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ તો છવ્વીસ નવ બે હજાર ચોવીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. જીએસપીસી એલએનજી લિમિટેડમાં આ ભરતી રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વીએમસીમાં છે બીજી એક ભરતી જાહેર થઈ છે. આ ભરતી વિશે વાત કરીએ તો તેમાં સૈનિકની ભરતી છે, ફાયરમેન સબ સ્ટેશન ઓફિસર માટેની છે આ ભરતી જાહેર થઈ છે, જેમાં ચોસઠ જેટલી જગ્યાઓ પર છે ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ છે, સ્નાતક છે, ફાયર સબ સ્ટેશન ઓફિસરનો કોર્સ કરેલો હોવો જોઈએ. તો આ બંને લાયકાત ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે અને નિયમ મુજબ છે આમાં તમને છે વયમર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો ત્રીસ નવ બે હજાર ત્રીસ નવ બે હજાર ચોવીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં છે નવી ભરતી જાહેર થઈ છે, તો આ માટેની આપણે અલગથી વિડીયો પણ મૂકેલો છે. પોસ્ટનું નામની વાત કરીએ તો સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર માટેની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં જગ્યા છે ચૌદસો ને સત્તાણું જેટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો બીઈ છે, બીટેક છે, એમટેક છે, એમસીએ છે અને એમએસસી છે, તો આ લાયકાત ધરાવતા ઉમેદવારો છે આમાં અરજી કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે અને છેલ્લી તારીખની વાત કરીએ તો ચાર દસ બે હજાર ચોવીસ સુધી છે તમે આમાં એપ્લાય કરી શકો છો. તો ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીમાં છે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં વિવિધ ઇન્જિનિયર માટેની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં મદદનીશ ઇન્જિનિયર, નાયબ કાર્યપાલ એન્જિનિયર વગેરે અલગ અલગ ઇન્જિનિયરની ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં જગ્યાની વાત કરીએ તો સિત્તેર જેટલી જગ્યા રહેલી છે અને લાયકાત છે આમાં બીઈ છે, બીટેક છે અને એમડીએસ માટે જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદા વાત કરીએ તો એકવીસ વર્ષથી છત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે અને આમાં પણ તમને છે નિયમમાં જે છે વયમર્યાદામાં તેમાં અનામતનો લાભ મળવાપાત્ર થશે, એટલે કે તેમાં પણ છૂટછાટ જોવા મળવાની છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રણ દસ બે હજાર ચોવીસ છે છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે છે એપ્લાય કરવાનું રહેશે.
તો આ હતી મિત્રો દસ અલગ અલગ જે ભરતીઓ જે રોજગાર સમાચારમાં આવી હતી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.